ગોદાવરી ગામને જોડતા મુખ્ય પુલ પર ગાબડું, વાહન ચાલકોને હાલાકી. 7 કરોડના ખર્ચે એક વર્ષ પહેલા પુલનું નિર્માણ થયું હતું. મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા પુલનું સમારકામ હાથ ધરવા રાહદારીઓની માંગ. મૂળી તાલુકાના ગોદાવરી ગામને જોડતા મુખ્ય પુલ ઉપર એક સાઈડ ગાબડું પડી જતા અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. તે અંગે ગ્રામજનોએ અનેક વખત તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક પુલ પર રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. મૂળી તાલુકાના ગોદાવરી ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન કોઝવે પર પાણી ફરી વળતા વાહન ચાલકો સહિત ગ્રામજનોને મુશ્કેલી પડી રહી હતી અને કોઝવે પર લોકોના ફસાઈ જવાના બનાવો પણ બની રહ્યા હતા, જેને ધ્યાને લઈ અનેક વખત રજૂઆતો બાદ કોઝવેની જગ્યાએ અંદાજે એક વર્ષ પહેલા રૂપિયા 7 કરોડના ખર્ચે પુલ બનાવવામાં આવતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી. પરંતુ માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં પુલ પર એક તરફના છેડે ગાબડું પડી જતા તેમજ લોખંડના સળિયા બહાર નીકળી જતા પુલની હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી છે અને કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ પુલ બિસ્માર બની જતા ગમે ત્યારે ધરાશાયી થવાથી મોટી જાનહાનિ કે દુર્ઘટના થવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં પુલનું યોગ્ય રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે અને પુલ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. TV 18 news, Surendranagar.